નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા ટાટા ગ્રુપના શેર વિશે વાત કરવાના છે જેમાં મોટા ભાગના રોકાણકારોને એક કન્ફ્યુઝન છે કે હવે આ શેરમાં બની રહેવું જોઈએ કે પછી એક્ઝિટ કરી લેવું જોઈએ, કેમ કે આ શેરમાં આપણને ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેમ આવ્યો છે અને બ્રોકરેજ આ શેર વિશે શું સલાહ આપે છે એના વિશે આપણે બધી ચર્ચા ડિટેલમાં કરીએ. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ શેર વિશેની માહિતી તમને મળી રહે અને ખાસ કરીને મોટાભાગના રોકાણકારો આ શેરમાં રોકાણ તો કરેલું જ હશે, તો તમે વિડીયો જોઈને અંદાજ આવી શકે છે કે આગળ તમારે આ શેરમાં શું કરવું જોઈએ. તો મિત્રો, વાત કરીએ ટાટા મોટરના શેર ગયા એક મહિનામાં સોળ ટકા તૂટી ચૂક્યા છે, પરંતુ શું તમે જાણો છો કે આ શેરમાં ઘટાડાનું સાચું કારણ શું છે અને આગળ આ શેર ઉપર જશે કે નીચે જશે? ટાટા ગ્રુપની વિશ્વાસપાત્ર કંપની છે tata motors. જો કે તેર નવેમ્બરના રોજ ટાટા મોટરના શેર કારોબારના અંતમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાની તેજી સાથે સાતસો છ્યાસી રૂપિયા પંચ્યાસી પૈસાના ભાવ ઉપર બંધ થયા હતા. એટલે કે એક મહિનાની અંદર શેરમાં સોળ ટકાની ઘટાડો આવ્યો છે ટાટા મોટર્સના શેરમાં. પરંતુ તેના પહેલા ચાર દિવસોમાં શેરમાં છ ટકાથી વધારે તૂટ્યો. બાર નવેમ્બરના રોજ પણ શેરમાં બે ટકાથી વધારેનો ઘટાડો જોવા મળ્યો. બાર નવેમ્બરમાં ઘટાડો જોડી દઈએ તો ચોવીસ બે હજાર ચોવીસમાં ટાટા મોટરના શેરોનું રિટર્ન નેગેટિવ રહ્યું છે. તે હાઈ લેવલથી તેત્રીસ ટકા નીચે આવી ચૂકે છે, પરંતુ ગયા એક વર્ષના રિટર્નની વાત કરીએ તો તે એકસો તેત્રીસ પોઈન્ટ પાંચ ટકા છે. એવામાં સૌથી મોટો સવાલ શું એ છે કે આગળ આ શેરમાં શું કરવું? એટલે કે બે હજાર ચોવીસના રિટર્નની વાત કરીએ તો એ નેગેટિવમાં જતું રહ્યું છે અને એક વર્ષના રિટર્નની વાત કરીએ તો એકસો તેત્રીસ પોઈન્ટ પાંચ ટકા રિટર્ન આપ્યું છે ટાટા મોટર્સે. ટાટા મોટરના ક્વાર્ટરલી પરિણામ વિશે વાત કરીએ તો સીએલએસએ તેના શેરોને અપગ્રેડ કર્યા છે. જો કે શેર ઉપર નજર નાખનારા રાખનારા મોટાભાગના અન્ય બ્રોકરેજ હાઉસે તેના ટાર્ગેટ પ્રાઇસ સાથે સાથે અર્નિંગ પર શેરના અંદાજમાં કપાત કર્યો છે. સીએલએસએ ટાટા મોટરના શેર ઉપર નવસો અડસઠ રૂપિયાનો ટાર્ગેટ રાખ્યો છે. બ્રોકરેજે કહ્યું કે કરેક્શન બાદ શેરને અપગ્રેડ કર્યો છે. કંપનીએ વર્તમાન નાણાકીય વર્ષમાં જેએલઆર માટે લગભગ આઠ પોઈન્ટ પાંચ ટકા અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે દસ ટકાનું ઇબિટ હાસિલ માર્જિન ગાઈડન્સ જાળવી રાખ્યું છે. કેટલાક બ્રોકરેજ હાઉસે ટાટા મોટરના શેરોનો ટાર્ગેટ ઘટાડી દીધો છે. નોમુરાએ ટાટા મોટર્સ પર બાય રેટિંગ યથાવત રાખી છે છે પરંતુ શેર પર ટાર્ગેટ પ્રાઇસ તેરસો ત્રણ રૂપિયાથી ઘટાડી નવસો રૂપિયા કરી દીધું છે. બ્રોકરેજ ફર્મને આશા છે કે ચાલુ નાણાકીય વર્ષના ચોથા ક્વાર્ટરમાં ભારતમાં કોમર્શિયલ વ્હીકલ બિઝનેસમાં સુધારો થશે, જ્યારે બીજા છ મહિનામાં જેએલઆર ફરીથી ઉભરવાની આશા છે. બ્રોકરેજે એ પણ કહ્યું કે બધા માર્કેટમાં પીએસની તુલનામાં જેએલઆર નું પ્રદર્શન સારું રહ્યું છે. જેએલઆર એ તેના ગાઈડન્સને જાળવી રાખ્યું છે. ઘણા ગ્લોબલ ઓઈએમની ચિંતાઓની વચ્ચે એક મહત્વની પોઝિટિવ વાત છે. પછી વાત કરીએ બ્રોકરેજ હાઉસ જેફરીઝે પણ તેની ખરીદીની રેટિંગ જાળવી રાખી, પરંતુ નોમુરાની જેમ જ ટાર્ગેટ પ્રાઇસ તેરસો ત્રીસ રૂપિયાથી ઘટાડીને એક હજાર રૂપિયા કરી દીધો છે. ફિસ્કલ પર યર બે હજાર પચીસ સત્યાવીસ માટે જેફરીસે ટાટા મોટરનો ઈપીએસ અંદાજો બે ટકાથી નવ ટકાનો કપાત કર્યો છે. જ્યારે બીજી તરફ યુબીએસે સાતસો એસી રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ સાથે ટાટા મોટર પર સેલ રેટિંગ જાળવી રાખ્યું છે. બ્રોકરેજે કહ્યું કે જેએલઆરના મેનેજમેન્ટે તેના માર્જિન ગાઈડન્સને જાળવી રાખ્યું છે, પરંતુ તે વાત પર નિર્ભર કરે છે કે ઇન્ડસ્ટ્રીના નફામાં ચેતવણીઓ વચ્ચે માંગમાં વધારો કે ઘટાડો ન આવે. ટાટા મોટર્સ પર કવરેજ કરનારા છત્રીસ માંથી બાવીસ એક્સપર્ટે શેર પર ખરીદીની સલાહ આપી છે, જ્યારે નવે હોલ્ડ અને પાંચે વેચવાની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા મોટરના શેર વિશે, જેમાં આપણને ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને બ્રોકરેજ હાઉસ અનુસાર આ શેરમાં તમે ખરીદીની સલાહ બાવીસ બાવીસ એક્સપર્ટ શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે. અને આ ટાટા મોટરનો શેર છે જે તમે ઘટાડાના વચ્ચે એક ખરીદીની ઓપોર્ચ્યુનિટી પણ જોઈ શકો છો કે ટાટાનો શેર તમને આગળ જતા પણ સારું રિટર્ન આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.